જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં? તો મજામાં થઈશું. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજ ધોળેટી થઈ ગઈ છે અને ધોળેટી જો આપણે રમવાનું છે આજ, એટલે આપણે જૂના કપડાં થોડાક પહેરી લીધા છે. અને સેજુને અત્યારમાં છે ને એક બે જણા બગાડવા પણ આવ્યા હતા અને સેજુ પણ પોપટ બની ગઈ છે. આ બાજુ આપણે સેજુ કપડાં ધોવા છે. આ બધું શું કર્યું તે?
ધૂળેટી લીધી હું તો
હા,
નાઈ લીધું છું, તૈયાર થઈ ગઈ છું તોય તે જો કેટલા કપડા થઈ ગયા છો. કાલે આપણે ગયા હતા કદમગીરી દર્શન કરવા કમાઈ માના, તે કેટલા કપડા છે થઈ ગયા રાતે 10:30, કલાક બાકી છે. અને પછી આપણે નાઈ લીધું હતું તોય હવે આપણે ફરી નાવું પડશે.
એ તો જોવો છે કપડાં. હવે આપણે ધુવાટી રમવાની છે ને બારી પણ આપણે જવાનું છે. એટલે આપણે તો કિયાનભાઈની પિચકારી છે રમવાનું છે. કિયાનભાઈના ફુગા ને એવું બધું ભરવાનું છે. કિયાનભાઈની બધા બહાર વહી ગયા છે.
મને બગાડી છે ને હું બગાડી છે. જો તમારું મોઢું ખબર વગરના બગાડી ગયા, આપણને ખબર ન હોય. આપણે લુગડા ધોતા હતા આમ જોતો
આ ધુવાટી છે, આ તો રમવું પડે ને.
હવે મને બગાડે એટલે હવે ગમે ત્યારે હું એનો વારો પાડી શકતી. આમ જો આખી કલર વાળી કેવી નાઈન બેઠી હતી હું.
હા, હું પણ જપતે જ નહીં શકતો.
આગળ તોય તમારો વારો પડી જશે. ઘડી ખમા, મને કપડા ધોઈ લેવા દો, વારો જ છે તમારો.
તો રવિવાળી છે અને હવે કાંઈ રમવાનું નથી. હવે આપણે નાઈન ધોઈને તૈયાર થઈ જવાનું છે.
નાઈ ધોઈને તૈયાર ક્યારે થતા હતા? આજે મારા રમવાનું બાકી હતા તો મને મોઢામાં બધા કલર કરાવી દીધો.
ના ના, હવે નથી રમવાનું,
આમ જો રમવાનું છે તમે ગમે ત્યારે આવી જાય, સતતમાં આવી જશે, બેસી આગળ રમવાનું.
હવે નથી રમવાનું.
મને બગાડી
હવે ભલે
આમાં પેલા
એ તને ખાલી બગાડવાની જોઈ નહીં.
અહીંયા ધોવા આવો તો મને આવડે છે. આમાં કલર વાળું પાણી બધું બગાડ્યું. હવે તમારે આગળ વારો જ છે.
હવે કાંઈ નહીં, જો હવે હવે આપણે નાઈન ધોઈને તૈયાર થઈ જવાનું છે ને હવે આપણે રમવાનું
તાવડી મસ્ત લઈને વારો પાડવાનો છે આપણે. ઓલું ઓઇલ બદલાવેલું છે કે નહીં, ગાડીનું બદલાવીને આવ્યા છે, એટલે કાલે એનો આજ આપણે એનો વારો પાડવાનો છે ઓઇલ.
આપણે જો કિયનભાઈના ફુગા ભરવાના છે ને, આ કિયનભાઈને એક કીટ ભરી દેવી, એના ખંભે ચડાવી દેવી અને કિયનભાઈને જવાનું છે અમારે બહાર રમવા. કિયનભાઈ પેલા તને આ ભરી દઉં કે ફુગા ભરવા? પેલા ફુગા. હા તો હાલો, પેલા છે ને આપણે કિયનભાઈને ફુગા ભરી દઈએ એટલે કિયનભાઈ વહી જાય બહાર રમવા.
આવી ગયો વારો કે તો તને નહીં આવે એમ કે ના આવતો બે એમ કે
ઘડી કેમ હજી આપણે પાકો કલર લાવવાનો છે. પાકો કલર લાવીને પછી એને બગાડો ઘડી કેમ
આવી ગયો વારો. વારો લેવો હોય એને હું હવે નો લેતા. ધૂળેટી થઈ ગઈ જો આપણે રમી વાળા કે તો વારો નહીં આવે એમ. આવી ગયો તમારા ધોઈ ગયો કલર. માર કેમ નથી જતો? માર કલર તો નથી જતો. અમાર ઓસરીને બધું પલાળ્યું, આ મોઢું ધોવા ઉભા રહી ગયા. અમારા લુગડા ન બગાડતા આવે. મજા આવી ગઈ.
વહી ગયો કલર આપણે.
હા, આપણે કલર વહી ગયો. આપણે કલર વહી ગયો.
હવે ઘડી ખમો તો આપણે બપોર છે ને, બપોરે નાઈન ધોઈને તૈયાર થઈ જાય ને પછી આપણે બગાડવાની છે. ઘડી ખમી તો નાઈ નાખી.
હવે ધૂળેટી પૂરી થઈ ગઈ, હવે સીધું નાવા જ વહી જવાનું હોય.
હા, મારો જો આપણે કલર એ વહી ગયો છે, કારણ કે આપણે કલર લગાવ્યો તરત જ આપણે મોટું ધોઈ નાખ્યું એટલે કલર પણ વયો ગયો છે.
મને પાકો કલર લગાડ્યો હતો એટલે મને જતો. આમ જો મારા હાટુ કેમ તા કલર કલર લાવ્યા હતા?
એ અલગ કલર હતો, હલકો કલર હતો.
મને તો છેતરી ગયા તમે. આ તમારે કિયાર નો લેવાઈ ગયો, મને ખબર નહોતી ક્યાં મૂક્યો હતો તમારો કલર.
ઉપર ઉપર ટાંકામાં મૂક્યો હતો.
એ આપણને છેતરી ગયા છે એટલે જે આપણે હાથ બે હાથમાં તો એકવાર વારો પડશે. બોલો, આ ધૂળેટી છે.
હા, કેવો પલાળ દીધો હતો અત્યારમાં મને.
મને ટાઈટ ભાઈ, હું તો જો નાઈન તૈયાર થઈ ગયેલી હતી પછી.
એ તો ખબર વગર આવી હતી ને એમાં, નકર હું બગડું જ નહીં, હાથમાં જ હું આવું. આપણે ધૂળેટી તો પૂરી થઈ ગઈ છે ને આપણે કિયનભાઈને હવે ફુગા ભરી દેવાના છે, કારણ કે આપણે કિયનભાઈના ફુગા ભરતા હતા ત્યારે તો આપણને બગાડવા આવી હતી, તે બધું પડ્યું મૂક્યું હતું આપણે અને હવે લઈ લીધું છે પાછું હાથમાં. હવે કિયનભાઈ ફુગા ભરવાના ને કેટલા ભરશું? કેટલા બધા ભરવા છે? આ કયો કલર છે? લાલ. વાહ, કવડા કવડા કરું? મોટા કરું નાના? મોટા. હે કવડા કવડા કરી ના યાર, પકડ. હાલો, આમાં નાખી દો ડોલમાં.
બાર શેરીમાં રમવા ગયો હતો ત્યાં તને કોને બગાડ્યો?
એક વસ્તુ સાદું
કોણે બગાડ્યો તને?
આ બધાએ બગાડ્યું અને બધાએ મારતું પાણું રેદ હતું.
હે, પાણી એ તો નાખ્યું તું માથે
ઓ
તો હારી ઢોળાઈ એમાં હું તું આ બાજુ અમારે આર્યન તો પિચકારી લઈને ઉભો રહી ગયો. કે આર્યન
યારિયમભાઈ
કિયાનભાઈ ના ફુગા કીધી. હાલો તો વિડીયોમાં બધા બન્યા રહીજો.
હવે લેવા દે ને. આ તાર બાપા ઘરે આય વાહે પડી ગયો. બસ હવે ઠેલો બસ. બસ હવે. અરે કને હવે બસ કરે. હવે આ પાણી ફૂટી ગયું, પાણી નાખી ગઈ, પાણી નથી જાતો.
ઓરો પાડી
આરે ને પીસ કરી નાખો.
કિયાન કિયાન
ઓય માટી ડુંગરું રાખ્યું.
ધૂળેટી થઈ ગઈ એને તે. તાર મારા નાના નહીં હો, કિયન ને તારે રમવાનું હોય. બગડી ગયા બધા, બધાને ધૂળેટી આવી ગઈ જો.
કેવી ધૂળેટી રમ્યા?
હારી હારી એક નંબર તમે.
હે, આજ પણ ઓળખાત નહીં એવો થઈ ગયો છો.
હા, અરે આ બધા ને બામ ને એ બધું સોટાડી નો લો આ બધા.
હે, હા, કલરે પણ એમ લાવ્યા હો પણ તો
હા, તો કલર જોરદાર કલર, જોરદાર કલર છે.
હા. તો આપણે જો ધૂળેટી રમી વાળા સીવી અને નાઈન ધોઈને કમ્પ્લેટ આપણે તૈયાર થઈ ગયા સીવી. અને આપણે જો હાવ કલર બલર ઘહીને કાઢી નાખ્યો છે. અને સેજુને કાંઈ હજી કલર ગયો નથી.
મારે કાંઈક પાકો કલર હતો, તમારે થોડો પાકો નહોતો, મને છેતરી ગયા તમે. તમે ક્યાંથી લાવ્યા હતા?
હા, એ બધું ન કહી દેવાનું હોય
કેમ આવતા વર્ષે જો તમે મને પેલા બગાડીને, હવે હું તમને બગાડીશ.
આવતા વર્ષ.
કલર ને ગુલાલથી રમવાનું હોય, કરવું ને ઓઇલ ને કેરોસીન ને એનાથી બધે ન રમવાનું હોય કઈ.
નહીં, એ બધું ભેગું કર્યું ને એટલે આપણે ગાંજો બની જાય.
હે.
હા, એનાથી રમીએ એટલે કલર જાય જ નહીં.
નહીં હો, મારે કાંઈ એનાથી નથી રમવું. ને આપણે જો આ વન કલરથી રમ્યા થા અને આપણા હાથ પડે છે બગડેલા છે. આપણે કેટલા કપડાં ધોયા એટલે આપણા થઈ ગયા છે થોડાક આસ્તા કલર. મોઢે હશે કલર છે.
હા, ઘણો છે, થોડોક નહીં, લાટ છે તો.
મને જો ઉધરાઈ થઈ ગઈ છે. કાલ બદામ શેક પી ગયા હતા ને આપણે,
હા,
એમાં થઈ ગઈ છે ઉધરા. શરદી તો હતી જ તે, હવે થઈ ગઈ ઉધરા.
હમ
અને આપણો ગાલ બગડેલો છે ને એ તો હજી કાંઈ કાલનો દી રહે પછી વયો જશે.
હમ
અને આપણે જો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા ને લુગડા ધોઈ નાખ્યા અને મજા આવી ઓણની ધૂળેટીમાં બધાને happy ધૂળેટી.
હા
ધૂળેટી આવી રીતે હતી. આપણે તો ક્યારેય લગ્ન પછી રમ્યા જ નથી, આ પહેલી વખત આપણે રમ્યા હતા. પણ એક વર્ષ કાંઈ આટલી બધી ખાસ નથી રમ્યા નહીં, પણ તો આપણે કિયા ને આર્યન ને કાકા ને પપ્પા ને બધા રમ્યા આપણે તો.
હા. અને શેરીમાં છે ને બીજા બગાડી ગયા.
હા, શેરીમાંથી બગડાવી. એ તો જે મેં જે વાસણ કાઢ્યા ને એઠવાડો નાખવા બહાર ગઈ ત્યાં તરત આવી દીપુ તો વાહે. એટલે આપણે જોઈએ બગાડીને વહી ગઈ. પછી એક મેં થોડોક એને કલર લગાડી દીધો. મારી પાસે કાંઈ હતો નહીં, હું તો એઠવાડો નાખવા ગઈ હતી. એટલે સારું હાલો ત્યારે આપણે તૈયાર થઈ જશે ને હવે આપણે કાંઈક થોડું ઘણું કામ બાકી રહી ગયું હોય એ આપણે કામ કરી નાખીએ. તો આપણો વિડીયો પણ અહીંયા પૂરો કરી દઈએ. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. Bye bye.